બાપુ બાપુ, મારી uvarshad ટેબલીની, મારી લીલીવાડીની જોગણી બાપુ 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 બાપુ. વગાડો વગાડો વગાડો.
એજ એજ એજ. જય જોગણી, જય જોગણી, જય જોગણી, જય જોગણી.
આવજે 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 મારી ઉવાસદની, મારી લીલીવાડીની, ઓ મારી કનુ ભુવાની જોગણી આવો આવો. એ આય, એ આય, આવજે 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 મારી મારી જુગ પેલા અવતાર લેનારી, જુગે જુગે બદલોણી, શંકર ઘેર નારી, તોય કે હું બાળ કુંવારી, મારું ખપ્પર ખાલી ને ખાલી, મારી જોગણી આવો. એ દેવી, એક દાડો તમે આભનું ઓઢણ ઓઢ્યું જોગણી, તમે ધરતીનું પાથરણું બનાયું, આપે ઉપજી આપે નેમજી, જળ કમળના ટોળે અવતાર લીધો, જળ જેની માતા કમળ જેનો પિતા બનાયો બનાયો.
આવજે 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 મારી લીલીવાડી વાળી જોગણી આવજે.
ગવૈયો રમણજી ભુવાજી, મોતી મુના મેલા, હું અઢારે આલમની માતા આવી હશે વિષ્ણુભાઈ. આ જોગણી મસોની સિગોતરનો મોઢવું હોય ને ભેગો ગોગો હોય, આ મોઢવો હોનાની કોદારીએ કાશ્ય વવાઈ ગયો આ ફૂલ, એવું મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે. મુકેશ, આ સભા ઓની મરજી વગર ભેગી ના થાય ને ઓની મરજી ના હોય તો એ કોઈ પોચ માણસ બેહ.
આવું ઝુંડાલના મહારાજો હું જોગણી કહેતી હોય અને ઓની મરજી છે એટલે આ વેરાએ મેરાવરો છે. એને વિષ્ણુલાલ ચેવો કામ કર્યો છે, ચેવો લેખ કર્યો છે અને જીરોમાંથી હીરો બનાવ્યા છે. તાન મારો જોગણીનો અવસર હશે, ન કે હોય ગવૈયો. આવું મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે. પછી સંબંધ બહુ નજીકના છે. આ ઠેલી મેલ દે તો એ વધુ આવે એવો. પણ દર મહિને ઉજ્જૈન મેલડી લઈ જાય છે બેને, એવું મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે દર મહિને. એટલે મેલડી પાવરમાં આવી આવી કે ના આવી? રમણલાલ હવારે હોનાનું થશે, ફોને પિયાલે ફૂલે કે મારા જોગણીના પ્રભુ ખૂબ મજા બોલી રહ્યા છે. આ સભા આવી હશે, આ સભાના જોગણી મજા કહેશે. આ જાતરમાં કોઈ નાખો ના હોય, ના ઉખેનો હોય, ના વેરાય કોઈના કોઈ વેરાય ગોનો હોય, પણ આ જાતરે દરેકને મજા જ કહેવાની હોય. બાકી ફલોના ઘેર ઝોપડી ન રહે આ જાતરમાં ના હોય. અમને જ હું એક બગીચામાં જઈતી ફરવા જઈતી રમણલાલ, તે કોકનું બચારાનું હગઈ થતી હશે ને બે માણસ વાતચીત કરવા હતા. તે પહેલાં જ પોલીસ આવી તે કે ભાઈ ચમ ટાઈમ પૂરો થઈ ગયો નીકળો, એટલે એમને તો મેર પડ્યો નહીં. થોડીક વાર થઈને ભિખારી આવ્યો કે 10 આપો, એટલે એ મેર ના પડ્યો. એ મનીમાં હગઈ તૂટી જાય. એટલે આ જાતરનો કહેવાનો મતલબ એવો છે કે આમાં કોઈક ગોલું ગાલીને જાય તો અવસર ફેરાઈ જાય. પેલો તો હગઈ તૂટી જાય, પણ આપણે કોઈક ગોલું ગાલી દે તો અવસર ફેરાઈ જાય. ખોટું જ નહીં કહેતી ને? હા, કારણ કે આમાં મજા કહેવાની હોય. પછી દરેકને મજા કહેવી હોય તો વિષ્ણુભાઈ 3 22 કે નોટમાં તો બરાબર છે, નકર દરેકને મજા ના કહેવાય. બરાબર? આ સભાન મજા કેવી હોય, કોઈક જમીનનું કરતું હોય, કોઈક વેરાય ધંધાનું કરતું હોય, અમારા જેવા બેહો ગાયો રાખતા હોય તો અમારે ફેટે મજા કહેવી પડે ને. 322 સનભાઈ તો એનો હાથ થાય. પહેલા આ દરેકને મજા કીધે મજા નહીં થતી. મોતી કાલ અમારે ધંધો કરવા જવું પડે, વેપાર કરવા જવું પડે. આ ઝુંડાલા મહેમાનો, મહારાજો, રમણલાલ હીરાવંશી અમારા આ ચાર ભેગા થાય, કોકનું કાપણ કોકનું રડીને આવે, એટલે જમીનના ધંધામાં કાપ્યા વગર મેળ પડે. પછી ચોક મોટી રકમ હોય તો આદરેજ બાજુ જવાય કે વિષ્ણુભાઈ આટલું કરી ગાલો, નકર નેનામ તો આપણો ને ભાગ આલે વાહ.
લા જોગણી રર કુણ રર? રિયાબા કુણ રર? જોગણી રર. બાકી એમની કુળની માતા ચામુંડ રર. જગતની માતા એમ કે ને કે હું રરું તો ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી રાજી. અને આમાં કોકના મોટું એ દેવું હોય પણ હારું ભરાઈ જશે એવા મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે. મોતી બરાબર દારા ઉગ, મુના દારો ઉગ, મેલા દારો ઉગ, હંગાત આયાનું પ્રમાણ ના રાખવું તો મારું નોમ જોગણી નહીં.
જોગણી તારી આગેઓની મો ખૂબ હચવાયા, તારા દીધેલા માર્ગ જ્યારથી અમે અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કોહી નૂર બનાયા.
ખૂબ હચવાયા, દીધેલા મારા ઠાકોરે બનાયા. હતા કાચ કેરા ટુકડા કોહિનૂર બનાયા.
તું એ બોલતા કર્યા જગ હોબળતું રહી ગયું, અમે નથી કર્યું મારી જોગણી એ બનાયું બનાયું.
વધાવો જ કીધો હોય ને વધાવો જ આવે રમણભાઈ, કારણ કે દરેકે ઉડાડ્યા, વિષ્ણુભાઈએ ઉડાડ્યા, અમાર તો કુમાર થાય પણ અહીં મારા દેવનાથ ભાઈ કહેવા પડે ને. પછી મહેતા પરિવારે ઉડાડ્યા, કોકને 10ના 20 ઉડાડ્યા, તમે દેવ પસવાર ઉડાડ્યા છે. અને હું જો કદાચ તમારા પસવાર રડવા ના ઉતરું તો મારું નોમ જોગણી નહીં. એમાં બહાર નતા લખવાના, બહાર નતા લખવાના, ફૂલ હતો બરાબર. અને જો બહાર નહીં લખ્યા હોય તો અત્યારે મંદી બહુ ચાલે છે, પણ જગતમાં મંદી નહીં આવવા દઉં એવું મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે. બાકી જો જો બાપા યાર આમ તાલી લે પેલું આમ તાલી લે, મજા કયો તો બધી તાલી થાય મોતીભાઈ. બાકી મંદી આજે નહીં આવે ને કાલે નહીં આવો, આવો તો મારો જોગણીનો સંગ કરવો લાગે ભાઈ. પણ મુના વિષ્ણુભાઈ મજા કીધે મજા ના થાય. આમાં કોઈક ગરીબનું છોકરું બેહ્યું હોય, કોઈક તૂટેલું બેહ્યું હોય, આજ આ દેવના નમીન જાય અને જો હવા મહિને હંધી ના નાખું તો મારું નોમ જોગણી નહીં. પછી આજ લાઈન બહુ છે હો, બહુ આવું ભુવન ધૂનાય નહીં. એટલે દરેકની જય કહેવી પડે, નકર પસવાર શું થાય રમણલાલ, કોઈક કે મારો ના આવ્યો નંબર, પેલો કે મારો ના આવ્યો, એટલે આમાં લોબનથી આવ્યો હોય, અમે તો છીએ અમારાના જ છીએ, પણ દાળ ભાત નહીં ખાધો, નહીં ખાધો, નહીં ખાધો. બરાબર.
મને એવું કીધું હતું કે ગમે ત્યારે આવજો, દાળ ભાત ખવડાય, પણ મેં તો ખાધો નહીં, એમની મત ધૂનું છું. બાકી કશો 3 વાગ્યા, આપણે વચન હતું. કશો હતો નહીં, ઊંધું ગાલીને વિષ્ણુભાઈ ખૂબ મજા. આ ટાઈ ગરમ કોકનું નહીં હંધાતું હોય એનું હંધાઈ જશે. મેલો કોક વિચારે એ પૂરું થાય, મોતીનું એ થાય, મુનાનું થાય, લાલા તારું એ થાય, પણ શૂટિંગ વાળો દરેકની મજા. આ બધું પેલા સાઉન્ડ વાળાને મજા ના કહીએ તો અવરું મચી રહે. પછી સાઉન્ડ વાળાને મજા કેવી પડે અને ગવાઈઓને તો ડબલ મજા. કારણ તારી એક રેડી મારવા ભરવી છે. અમને મેરડીમાં જબરીથી કરી એક જોગણી ની કર, પછી જઈ બોલાવી દઉં મારા નામ.
બાપો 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 અણે માં કાવતરા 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 કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના. લેબુ વારવા વાળા આજે વારવાના, કાલે વારવાના. માટલીઓ વારવા વાળા આજે વારવાના, કાલે વારવાના. પણ જેના ભાગલે મારી જોગણી બેઠી હોય, લીલી વાડી વારી જોગણી બેઠી હોય, વાંગરી કરે ને પોચું ના પકડી લઉં તો તો જોગણી નહીં.
બોલી બોલીને બનાયું લીલી વાડી વારી મારી કનુ ભુવાની જોગણી. દુનિયા થયેલું બોલે પણ માં તે થવાની વાતો મોડી માં.
ટીસીએ તો હવ કોઈ ભડાકા કરે, પણ ઠાકોર વગર ટીસીએ ભડાકા કરે તો મારી જોગણી કરે.
રંગના માથે રાજા બનાવે કોણ મારી જોગણી બનાવે?
ભેરાઈ જઈલું ભેગું કરે તો જોગણી કરે.
ખોવાઈ ગયેલું ખોરી આલે એ તો મારી જોગણી આલે.
રોડપતિ માંથી કરોડપતિ બનાવે તો જોગણી બનાવે.
શૂન્ય મેથી સર્જન બનાવે એ તો મારી માતા બનાવે.
જીરા માંથી હીરો બનાવે તો જોગણી બનાવે.
ના વિચાર્યું હોય એવું બનાવે એ તો મારી લીલી વાડી વાડી બનાવે.
સપનો આખી જગતે બતાવ્યો હોય, પણ સપનો પૂરા કર્યો હોય તો મારી જોગણી તુએ કર્યો હોય બાપા, કર્યો હોય બાપા.
સુખના દાડે જગત આવી હોય, પણ દુઃખના દાડે મારી uvarshad લીલીવાડીની જોગણી આવી હોય માં, આવી હોય માં.
હે માં, હે માં, હે માં. ભણવા જ્યાં તે દાડ નિહારના માસ્તરે બધું શીખવાડ્યું હોય, લઘુકોણ, ષટકોણ, ત્રિકોણ, પણ આપણું કોને તો જિંદગી એ શીખવાડ્યું હોય. અને આ જિંદગીમાં તારા જેવી માતા ના મળી હોત તો તો ઝુરી ઝુરીને મરવાની વેરાવતમાં.
વગાડો મારી કનુ ભુવાની ટાઈગર જોગણી આવી, વગાડો.
એ માલણ માલો મારી જોગણી આવે, માલણ માલો મારી જોગણી આવે.
મારો મારી જોગણી આવે, માલણ માલો મારી જોગણી આવે.
એ uvarshad મેલીને રમવા આવે, uvarshad મેલીને રમવા આવે.
લીલી વાડી વાડી જોગણી આવે, ભૂકાનું લીલું કરતી આવે.
ગવૈયો ટેટોરાની ચામુંડ મજા કહેતી હશે, મારા જોગણીના પ્રભુ મજા કહી રહ્યા છે. આ મોનવદેવ છે. આ મોનવદેવે અમે કોકને મોતી જો કદાચ દાળ ભાત ખાઈને હાઈસ બોલ્યું હશે ને, એટલે આ જોગણી આપોઆપ જમી જઈ હશે. વિષ્ણુભાઈ, એવું હું જોગણી કહું છું. બાકી ઝાલોરાય મજા, ડેઘરીએ મજા, ને હુરજે મજા, ને મેના આદરેજે મજા, અને આયેલા દરેક ગામના મજા કહું છું, એવું મારા જોગણીના પ્રભુ બોલી રહ્યા છે. આ ભૂમિના ગોગાની મરજી ના હોય તો કોઈનો કલમ ના આવે. આ ભૂમિના ગોગાની મરજી ના હોય, આ દેવની મરજી ના હોય, આ જોગણીની મરજી ના હોય તો મારી ભુવાની બુનને કદાચ મેં ફૂલ આલ્યો, 5 ફૂલ આલ્યો, 3 ફૂલ આલ્યો, અને વિષ્ણુભાઈ ઘેર જઈને જોઈ લેજો, 5 80 ચામુંડ 14 લખે તો મોંજો હું જોગણી દરેકને મજા કહી જઈ. લ્યો મારા જોગણીના હવને રોમ રોમ.